SURATમાં આમ આદમી પાર્ટી દ્વારા બોટાદના હડદડ ગામ ખાતે કરાયેલા લાઠીચાર્જનો વિરોધ કરી કાળી પટ્ટી બાંધી કાળો દિવસ મનાવ્યો હતો. બોટાદ હડદડ ગામમાં લાઠીચાર્જના વિરોધમાં સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા બ્લેક પટ્ટી બાંધી વિરોધ નોંધવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા કાળો દિવસ ઘોષિત કરવામાં આવ્યો છે. ખેડૂતો સાથે થઈ રહેલા અન્યાય સામે આપ પાર્ટીએ વિરોધ નોંધાવ્યો હતો અને સુરતના સરદાર માર્કેટના ગેટ પર કાળા દિવસના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આમ આદમી પાર્ટીના વિરોધને પગલે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો, તો પોલીસે વિરોધ કરી રહેલા આપના કાર્યકર્તાઓની અટકાયત પણ કરી હતી.
બોટાદ એપીએમસી માર્કેટની અંદર ખેડૂતો દ્વારા પોતાના હક માટે કડદા પ્રથા બંધ કરવા તેમજ ખેડૂતોનું જે શોષણ થાય છે એ શોષણ બંધ કરવાની માંગ સાથે અમારા આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા શ્રી રાજુભાઈ કરપડાની આગેવાનીની અંદર ખેડૂતો શાંતિપૂર્ણ લડાઈ લડી રહ્યા હતા. આવા સમયે આ પોલીસ દ્વારા એ હળદરના ખેડૂતો ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યો, જે હુમલો કરવામાં આવ્યો, એ સમગ્ર ગુજરાતની અંદર કલંકિત ઘટના છે. આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં દરેક શહેરની અંદર આજના દિવસને કાળા દિવસ તરીકે ઉજવી રહી છે. ગુજરાતમાં ખેડૂતો પોતાના અન્યાય માટે જ્યારે સરકાર પાસે કંઈ માગે છે ત્યારે પોલીસ દ્વારા લાઠીચાર્જ કરી એમને માર મારવામાં આવે છે, એમને જેલમાં પૂરવામાં આવે છે. આ અન્યાય સામે આમ આદમી પાર્ટી આજે સમગ્ર ગુજરાતની અંદર આંદોલન ચલાવી. ગોળાઓ છોડવામાં આવ્યા. આ ભારતીય જનતા પાર્ટીને સરકારને આમ આદમી પાર્ટી કહેવા માંગે છે કે શું આ ખેડૂતો આતંકવાદી છે? શા માટે ખેડૂતો સાથે આવો અન્યાય થાય છે? વર્ષોથી ભાજપના શાસનમાં ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. આ ખેડૂતોના સમર્થનમાં આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતોના સમર્થનમાં આજે કાળો દિવસ ઉજવી રહી છે અને આ કાળી ભાજપા સરકાર આ કાળા અંગ્રેજોનો વિરોધ કરી રહી છે.